આજ તો ગમે એમ થાય એની પાસે પૈસા બાકી છે ને એ લઈને જ આવવા છે. હાલો જાવ, ઘરે હોય તો લઈ આવું પૈસા. ગામને સીમાડે કરશું સામૈયા તમારા. હામૈયા કરવા જ હાલ્યા આવતા લાગે, ઊભા રહી જાય. હામૈયા કાંઈ નથી કરવા, જેને લીધા હોય ને એના પૈસા પાછા દ્યો, અને પૈસા પાછા નહીં આપો ને તો એની હામૈયા કરશું ને તમારા સ્વાગતય કરશું. સમજ્યા કે ન સમજ્યા? એટલે ભાઈ એવું નથી, પૈસા મારે દેવાના છે, મારી પાસે આવે એટલે. હમણાં હાવ મંદી હાલે છે એટલે થોડા થોડા કરીને તમને હું આપી દઈશ હો. એટલે પણ કાંક રીત હોવી જોવે. આ કેટલો સમય થયો, કેટલો સમય થયો, તમારે નથી ખાવા પીવામાં ક્યાંય ખોટ, નથી ક્યાંય પહેરવા ઓઢવામાં ખોટ, પૈસા દેવાના આવે ત્યારે ખોટ ભલામણા. હવે તો તમે કહેતા હોય તો હું આ પૈસા ભૂલી જાઉં યાર. આ વાત તમે મુદ્દાની કરી. આજ હું તમને મોઢે બોલાવવા માંગતો હતો કે તમે જે વાત કરી ને કે ભૂલી જવાનું, તો વાલા એ પૈસા ભૂલી જાવ ને હવે, એટલે હાવ સોકડી મારી ગયો ને એટલે તમારે ને અમારે બેન પૂરું થઈ જાય. એટલે આ પૈસા હાટું તો મને આખી રાત મને ઊંઘ નથી આવતી, તમે બધા હુઈ જતા હશો. અને લાખ રૂપિયા ભલામણા, આ લાખ રૂપિયા મારે કઈ રીતે ભૂલવા? તમને રાતે ઊંઘ ન આવતી હોય ને તો રાતે ઘરે જઈને જમી કાઢવીને છાતી ઉપર હાથ રાખીને તમે સૂઈ જાયજો. અને તમને જો જેમ મજા આવે એમ હજારનો, બબ્બે હજારનો, પાંચ હજારનો એમ તમને યોગ લાગે ને એ રીતે તમે તમારી રીતે હપ્તા રાખી અને હપ્તે હપ્તે પૈસા ભૂલી જાયજો. એટલે તું એમ કે કે હપ્તે હપ્તે દઈ દેવું, હપ્તે હપ્તે દઈ દેવું, હપ્તે હપ્તે દીધા નહીં ને હવે તું એમ કે કે હપ્તે હપ્તે ભૂલી જાવ. આ તમને પૈસા દઈને તો અમારે દુશ્મન થવાનું થયું ને. એટલે ભાઈ મારા પૈસા મને આપી દેજે, હું જાઉં છું હવે. એ પૈસા આપીને તો રેહાઈને વૈયા ગયા, એટલે અહીંયા હવે ગીતે ફરી જાય. યાર કરાવે પ્યાર કરાવે, પૈસો વેર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર કરાવે. આવા ગીત ગાવાના હોય ને પાછા આવાય ગવાય. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.